રાજકોટ યુનિવર્સિટી રોડ પર એક યુવતીને ચક્કર આવતા કાર પરથી કાબુ ગુમાવી બેસતા અકસ્માતની ઘટના બની. રાજકોટના યુનિવર્સિટી રોડ પર એક અકસ્માતની ઘટના બની, જ્યારે કાર ચલાવતી યુવતી અચાનક ચક્કર ખાઈ ગઈ અને કાર પરનો કાબુ ગુમાવ્યો. બેકાબુ બનેલી કાર ડિવાઈડર પર ચડી ગઈ, જેના કારણે અકસ્માત સર્જાયો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. પ્રત્યક્ષદર્શીઓ અનુસાર યુવતી મધ્યમ ગતિએ કાર ચલાવી રહી હતી, ત્યારે અચાનક ચક્કર આવતા તેને કાર પરનો કાબુ ગુમાવી દીધો. પરિણામે કાર રસ્તાની લાઇન પરથી ખસી ગઈ અને સીધી ડિવાઈડર પર ચડી ગઈ. કારને થોડું નુકસાન થયું, પરંતુ સદનસીબે કોઈ રાહદારીઓ કે અન્ય વાહનોને નુકસાન થયું નહીં. આ અકસ્માતને કારણે યુનિવર્સિટી રોડ પર થોડો સમય ટ્રાફિક જામ સર્જાયો. સ્થળ પર ભીડ ભેગી થઈ હતી અને તરત જ ટ્રાફિક પોલીસ અને સ્થાનિક તંત્ર ઘટના સ્થળે પહોંચી ગયા હતા. યુવતીને કોઈ ગંભીર ઇજા થઈ નથી, પરંતુ તે પ્રાથમિક તપાસ માટે હોસ્પિટલ તેને લઈ જવામાં આવી. ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને સલાહ આપવામાં આવી છે કે જો તેઓ ગાડી ચલાવતી વખતે કોઈ શારીરિક અસ્વસ્થતા અનુભવે તો તાત્કાલિક વાહન રોકી દેવું જોઈએ. આ ઘટના એ મહત્વની ચેતવણી છે કે ડ્રાઇવિંગ પહેલા સ્વાસ્થ્યની પરિસ્થિતિનું ધ્યાન રાખવું જરૂરી છે. તંત્રએ વાહન ચાલકોને ગતિ મર્યાદા અને ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે પણ અનુરોધ કર્યો છે, જેથી ભવિષ્યમાં આવા અકસ્માત ટાળી શકાય.